ચેનલ સુરતની વિશેષ મુલાકાતમાં આજે આપણે ગુજરાતના અને દેશભરના વિવિધ રાજ્યમાં મુકેશજીના નામથી જાણીતા એવા મુખ્તિયારભાઈ શાહ આજે આપણી ચેનલ સુરતની સ્ટુડિયોની મુલાકાતે આવ્યા છે. તેઓ સુરતમાં આજે એકતા ટ્રસ્ટનો પ્રોગ્રામ છે, એનો ગીત સંગીતનો, એમાં હાજરી આપવા માટે આવ્યા હતા અને આપણે તેમને કીધું કે અમારી ચેનલની પણ એક મુલાકાત લઈને એક નાનું અમથું ઇન્ટરવ્યૂ કરવા માંગીએ છીએ. તેમણે તેમનો કિંમતી સમય ચેનલ સુરત માટે આપ્યો એ બદલ આભાર માનું છું. મુખ્તિયારભાઈ શાહ તેઓ અમદાવાદમાં રહે છે અને મુકેશજીના ગીત ગાવામાં ખૂબ જ માહિર છે અને દેશમાં દેશભરમાં તેઓ વિવિધ રાજ્યમાં જઈને મુકેશજીની અવાજમાં પોતે ગીત ગાઈ રહ્યા છે. આજે ચેનલ સુરતની મુલાકાત આવ્યા છે. મુખ્તિયારભાઈ, आप आज सूरत आए हो, एकता ट्रस्ट का प्रोग्राम है, क्या लग रहा है आपको जो आज मुकेश जी की आवाज़ में आपका एक शो होने जा रहा है, उसके बारे में आप क्या क्या कहना?
સૌથી પહેલાં તો ચેનલ સુરત જોનારા સર્વ પ્રેક્ષકોનો મારો આદર ભર્યું નમસ્કાર અને વાહભાઈ, આપે સમય આપ્યો, ખૂબ દિલથી હું આભારી છું અહીંયા આવવા આવવા માટે. અને એકતા ટ્રસ્ટ તો ખૂબ સારું ઉમદા કાર્ય કરી રહ્યું છે. ખાસ કરીને કોરોનાના ટાઈમમાં આ લોકોએ જેટલું કાર્ય કર્યું છે, ઇવન આપણા સીએમ સાહેબ કે પીએમ સાહેબે પણ એની નોંધ લીધી છે. અને એવા એકતા ટ્રસ્ટ દ્વારા આયોજિત આજનો જે કાર્યક્રમ છે, એક શામ માનવતા કે નામ, તો આ ચેરિટી ફંક્શન જ્યારે જ્યારે પણ એકતા ટ્રસ્ટે આવું કોઈ કાર્ય કર્યું છે અને મને એ લોકો યાદ કર્યો છે, ત્યારે હું બહુ ખુશી ખુશી એમના પ્રોગ્રામમાં આવ્યો છું અને મારું એ સૌભાગ્ય છે કે આવા એક કાર્યમાં એક નાનકડું કોન્ટ્રીબ્યુશન મારું પણ હોય.
મુખ્તિયારભાઈ, શા માટે આપણે મુકેશજીનો અવાજ પસંદ કર્યો?
જી,
લોકો કાયમ એ વિચારતા હોય કે મોહમ્મદ રફી છે, લતા છે, અન્ય કલાકારો સિંગરો પણ હતા, પરંતુ મુખ્તિયાર શાહે એક વકીલાતની પ્રેક્ટિસ કરતા કરતા મુકેશજીનો અવાજ પસંદ કરીને પૂરા રાજ્યમાં તમે હમણાં ઘણા શો પણ કરો છો, એ વિશે તમારું શું કહેવું છે?
જી. અવાજ મુકેશજીનો ગમવો એ એક કુદરતી ઘટના છે. મને મુકેશજીનો અવાજ જ્યારે નાનો હતો ત્યારથી ખૂબ ગમતું હતું. સ્કૂલ કોલેજમાં જ્યારે પણ હું ગાતો ત્યારે મુકેશજીના ગીતો ગાતો હતો અને એ ગાતા ગાતા જ મેં થોડીક થોડીક નાની નાની શરૂઆત સ્ટેજ પર ગાવાની થઈ ગઈ હતી. પછી મારું એલએલબી કમ્પ્લીટ થયું અને પછી હું એડવોકેટ થયો. પછી એક બે વર્ષ મેં કોશિશ કરી કે વકીલાત ફૂલ ટાઈમ કરું, મ્યુઝિક બંધ કરીને, બટ જે કલાકારનો આપણો જીવ હતો એ માન્યો નહીં અને પાછું મેં પાછું મ્યુઝિક શરૂ કર્યું. બંને પ્રોફેશન કોશિશ કરતો હતો શરૂઆતમાં કરવાની કે થોડુંક કોર્ટમાં બી જવું, થોડુંક મ્યુઝિક પણ કરું, બટ બંને વાસ્ટ ફિલ્ડ છે, બહુ મોટા ફિલ્ડ છે અને મને લાગ્યું કે કોઈ એક જ ફિલ્ડમાં જો ફૂલ્લી કોન્સન્ટ્રેશન સાથે કામ કરશું તો જ આપણને એ કંઈક થોડું ઘણું જે નામ કરવું છે એ થઈ શકશે અને એક આઈડેન્ટિટી મળશે. અને એટલા માટે જ મેં પછી મ્યુઝિકને પ્રેફરન્સ આપ્યો અને મુકેશજીના અવાજથી હું જાણીતો થયો.
એડવોકેટ મુખ્તિયાર શાહ હવે એક મુકેશ જુનિયર મુકેશ તરીકે ગુજરાતભરમાં અને દેશભરમાં જાણીતા થયા છે, એના પછી કેવું ફીલ થઈ રહ્યું છે?
કોઈ પણ નામના જ્યારે પણ મળે, લોકો પ્રેમ આપે અને લોકોમાં વાહવાહ થાય. મુકેશજીના જે લોકો જે કામ કર્યું છે એ તો ખૂબ અદ્ભુત છે. વાહ ભાઈ, આપણે કદાચ બે પાંચ પર્સન્ટ બી એમના જેવું થોડુંક ગાઈ શકીએ છીએ, તો એના લીધે જે નામના પ્રેમ, લોકોનો આશીર્વાદ, બ્લેસિંગ્સ જે બધું મળે છે એના માટે હું ખૂબ ખૂબ મારા જાતને ભાગ્યશાળી સમજુ છું અને I am really grateful to God.
મુખ્તિયારભાઈ, તમે કોલેજમાં ભણતા હતા ત્યારે તમને એવું ગીતો ગાતા હશે, પછી ધીરે ધીરે તમે એલએલબી કમ્પ્લીટ કર્યું અને ક્રિમિનલની, મને જ્યાં ધ્યાન છે તમે ક્રિમિનલ પ્રેક્ટિસ કરતા હતા અમદાવાદ કોર્ટમાં.
Yes,
તો ક્રિમિનલની પ્રેક્ટિસ કરતા કરતા જો તમારો કોઈ આરોપી પકડાય અને મુખ્તિયાર શાહ વકીલ તરીકે હાજર નહીં થાય તો તેમને જેલમાં જવું પડે, તો એ સમયે તમે કેવી રીતે સમય કાઢતા હશો?
exactly એક્ઝેક્ટલી એ શરૂઆતમાં જે મેં વાત કરી ને કે હું બંને પ્રોફેશન કોશિશ કરતો કરવાની અને બેલેન્સ કરવાની કોશિશ કરતો હતો, તો એક ટાઈમ અહીંયા જ સુરતમાં જ મારો પ્રોગ્રામ હતો ને કોઈ એક આરોપી પકડાઈને પોલીસવાળા લઈને મારા ટેબલે ત્યાં આવ્યા અને એણે મને ફોન કર્યો. તો હું મેં કીધું હું તો સુરત છું પ્રોગ્રામમાં. તો એણે કીધું કે યાર સાહેબ, મારું બેલ નહીં થાય તો હું તો જેલમાં જતો રહીશ. ત્યારે મને અહેસાસ થયો કે યાર, આ ઇનજસ્ટિસ છે કદાચ બંને પ્રોફેશન સાથે, કારણ કે જો કોર્ટમાં હું ફૂલ ટાઈમ હાજર નહીં રહું તો કોઈ બિચારો માણસ કદાચ દોષી હોય કે નિર્દોષ હોય પણ જેલમાં જતો રહે, કોઈને ગમતું નથી. તો I thought કે થોડું કોર્ટનું સાઈડ પર રાખીએ અને મ્યુઝિકને આપણે પ્રેફરન્સ આપીએ.
મુખ્તિયાર શાહ એડવોકેટ બન્યા, એલએલબી કમ્પ્લીટ થયું, તે સમયનું વકીલાતની પ્રેક્ટિસ ને આજના સમયની પ્રેક્ટિસ તમે કેવી રીતે જુઓ છો? હવે એવું નથી લાગતું કે મુખ્તિયાર શાહે એક સિંગિંગની લાઈન પસંદ કરી તો ખૂબ જ સારી છે, હવે પ્રેક્ટિસ બહુ અઘરી થઈ ગઈ છે, એવું નથી લાગતું મુખ્તિયારભાઈ?
યસ, એક્ઝેક્ટલી, કારણ કે મેં વાપે પ્રેક્ટિસ એક તો મેટ્રો કોર્ટમાં શરૂ કરી, લોઅર કોર્ટમાં વકીલો પણ ખૂબ વધી ગયા છે અને ડેફિનેટલી જેમ દરેક ફિલ્ડમાં કોમ્પિટિશન હોય છે એમ આ ફિલ્ડમાં બી જ્યારે વધારે કામ કરવાવાળા લોકો અવેલેબલ હોય કોઈ પણ ફિલ્ડમાં, અને એ એ ઇકોનોમિકનો જે પેલો સિદ્ધાંત છે ને છે ને કે સપ્લાય એન્ડ ડિમાન્ડ, તો વધારે વકીલો છે તો ડેફિનેટલી ડિફિકલ્ટ તો છે કમ્પેરિંગ ટુ મારો ટાઈમ જ્યારે મેં શરૂઆત કરી હતી ત્યારે.
શું લાગે છે તમને? મુખ્તિયાર શાહ સુરતમાં ઘણા પ્રોગ્રામ કરે છે અને સુરતમાં તેમના ચાહકો પણ બહુ છે, પરંતુ લોકોને એવું લાગે છે કે ભાઈ મુખ્તિયારભાઈ શાહનું ગયા મહિને તો એક પ્રોગ્રામ મેં જોયો, પછી આ મહિને ફરી કરે છે, તો શું ડિફરન્સ તમે તમારા ગ્રાહકોને કે તમારા જે ચાહકો છે તેમને તમે આપો છો, જેના કારણે વારંવાર સંજીવ કુમારમાં હોય કે એક્સ વાય ઝેડ જગ્યા પર હોય તો તમારી એક ક્રીમ પ્રજા જે ચાહકો છે તમારા, એ કાયમ હું જોતો હોઉં કે અમુક લોકો તમારા પ્રોગ્રામમાં આવવા માટે તલપાપડ હોય, એના પાછળનું શું કારણ? એવા કયા ગીતો તમે તમારા ચાહકોને સંભળાવો છો કે મહિને બે મહિનામાં પણ તમે સુરતમાં પ્રોગ્રામ કરો તો એ લોકો ટિકિટ માટે લોકોને ફોન કરતા હોય છે કે ભાઈ, મુખ્તિયારભાઈ આવે છે તો મારી ટિકિટ રાખજો.
એક્ઝેક્ટલી.
એના પાછળનું તમે શું કારણ માનો છો?
હા ભાઈ, જે જૂના ગીતોની જે તાકાત છે, જે કમ્પોઝિશન છે અને એમાંય ખાસ કરીને મુકેશજીના ગીતો એ એટલા લોકોના મનમાં વસેલા છે અને જે લોકો બી ફોર્ટી કે ફિફ્ટી પ્લસ છે એ લોકોએ, આપણે બધાએ આ ફિલ્મો સાથે, આ સંગીત સાથે એકચ્યુઅલી પ્રેમ કર્યો છે અને એટલા માટે જ આ બધું જ, ફિલ્મો હોય કે ગીતો હોય, આપણને બધાને યાદ છે. અને હું હંમેશા સ્ટેજ પર બી કહેતો હોઉં છું કે આ જૂના ગીતોની જે તાકાત છે એ કોઈ પણ વ્યક્તિ એક અઢી ત્રણ કલાકનો પ્રોગ્રામ દિલથી સાંભળી લે ઓર એન્જોય કરી લે તો એક વર્ષ સુધી એને કાર્ડિયોગ્રામ, ઇસીજી કે બ્લડ ટેસ્ટની જરૂર નથી પડતી. આ સંગીતની એક તાકાત છે, એટલું હિલિંગ પાવર છે અને આ જ તાકાત છે કે જે દર મહિને કે બે મહિને હું જ્યારે પણ આવતો હોઉં ત્યારે લોકોને પ્રોગ્રામ સુધી ખેંચી લાવે છે.
મુખ્તિયારભાઈ, અમારા પણ દર્શક મિત્રોને તમે કોઈ બે કડી જૂના સોંગની, જે મુકેશજીના તમે ખૂબ જ ચાહક છો, લોકો તમારા ખૂબ જ ચાહક છો અને તમે પણ મુકેશજીના અવાજમાં ઘણા ગીતો ગાતા આવ્યા છો, તો અમારા દર્શક મિત્રો માટે એક બે કડીઓ.
બિલકુલ. જે ગીત સાથે મેં નાનો હતો અને મુકેશજીના ગીતો ગાવાનું શરૂ કર્યું એ હતું કભી કભી ફિલ્મનું ગીત અને એ જ એની જ બે લાઈનો. मैं पल दो पल का शायर हूँ, पल दो पल मेरी कहानी है, पल दो पल मेरी हस्ती है, पल दो पल मेरी जवानी है, मैं पल दो पल का शायर हूँ.
Thank you. આ હતા મુખ્તિયારભાઈ શાહ. તેઓ સુરત શહેરના આજે મહેમાન બન્યા હતા અને ચેનલ સુરતની વિશેષ મુલાકાત માટે આવ્યા હતા. તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ચેનલ સુરતની ટીમ પણ તેમનો આભાર માનીએ છીએ અને આપનો કિંમતી સમય ચેનલ સુરતની ટીમને આપ્યો અને સ્ટુડિયો પર આવ્યા તે બદલ. આજે તેમનો એકતા ટ્રસ્ટનો એક ગીત સંગીતનો પ્રોગ્રામ છે અબ્દુલ રહેમાન મલબારીનો, જેના કારણે તેઓ સુરત પધાર્યા હતા અને ચેનલ સુરતની વિશેષ મુલાકાત લીધી. આવતા એપિસોડમાં ફરીથી મળીશું. આપના મિત્ર વહાબ બેલીમ અને મુખ્તિયારભાઈ શાહને રજા આપશો. નમસ્કાર.